વલસાડ જિલ્લામાં સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લાની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. વલસાડ શહેર અને ચાળીસ ગામોને જોડતા કૈલાશ રોડ બ્રિજ પર પાણી ફરી વળ્યા છે. ઔરંગા નદીની સપાટી વધતા તંત્રએ લોકોને એલર્ટ કર્યા છે. ઔરંગા નદીની સપાટી પર વહીવટી તંત્રની સતત નજર છે. તો ધોધમાર વરસાદ રાજ્યમાં રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદ જોવા મળી રહ્યો છે. સાર્વત્રિક વરસાદની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વલસાડ જિલ્લામાં સતત ધોધમાર અવિરત વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લાની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. વલસાડ શહેર અને ચાળીસ ગામોને જોડતા કૈલાશ રોડ બ્રિજ પર પાણી ફરી વળ્યા છે.
વલસાડ જિલ્લામાં મોડી રાતથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના કારણે વલસાડની ઔરંગા નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. હાલ અમે ઊભા છે વલસાડ શહેર અને ચાલીસ ગામોને જોડતા મુખ્ય બ્રિજ ઉપર. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે વલસાડ શહેર અને જે ચાલીસ ગામોને જોડતો જે મુખ્ય બ્રિજ છે તેના ઉપર પાણી ભરાઈ ગયા છે. બ્રિજ ઉપરથી જે ઔરંગા નદીના પાણી ફરી વળવાના કારણે જે ચાલીસ ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે તે સંપૂર્ણપણે બંધ થઈ જવા પામ્યો છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે ઔરંગા નદીની જે સપાટી છે તે ઔરંગા નદીની સપાટીમાં સતત વધારો જોવા મળ્યો છે, જેને લઈને જે વલસાડનું વહીવટી તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જે નીચાણવાળા વિસ્તારો છે, વલસાડના કૈલાસ રોડ, વલસાડ પાટી, તળિયાવાડ, બરુડિયાવાડ સહિતના જે વિસ્તારો છે ત્યાંના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે જે રીતે ઔરંગા નદીની સપાટી વધી રહી છે તેને લઈને જે વલસાડ શહેર અને ચાલીસ ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે તે બંધ થઈ ગયો છે. સાથે જે ઔરંગા નદીના પાણી છે હવે ધીરે ધીરે શહેરી વિસ્તાર તરફ વધી રહ્યા છે. ઔરંગા નદીના બાજુમાં આવેલી જે દુકાનો છે તે પણ ખાલી કરી દેવામાં આવી છે અને જે પોલીસ વિભાગ દ્વારા જે તમામ લોકો છે, નીચાણવાળા વિસ્તારના રહેતા લોકો છે તે વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવે છે. જે ઔરંગા નદીની સપાટીમાં વધારો જોવા મળ્યો છે તેને લઈને જે વલસાડ શહેર અને જે ચાલીસ ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે કૈલાસ રોડ બ્રિજ છે તે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને વહીવટી તંત્ર દ્વારા જે નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ રહેવાના સૂચનો કરી દેવામાં આવ્યા છે. જે રીતે વલસાડ જિલ્લામાં ગતરોજથી જ વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે નદીઓ છે તે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. Umesh Patel, Zee media, Valsad.
જો કે આ બ્રિજ બંધ હોવા છતાં લોકો ત્યાંથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. આવું સાહસ ન કરવા તંત્ર અને ઝી ચોવીસ કલાક આપને અપીલ કરી રહ્યું છે.